તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હોય. અમારો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આજ તમે નીકળ્યા છો ફરવા? નહીં, સોરી સોરી, તમે નહીં, અમે ફરવા નીકળ્યા છીએ અને અમારી સાથે છે વિજુભાઈ. તો અમે આજ ગામમાં ફરવા નીકળ્યા છીએ. સાંજના 12 વાગ્યા છે. તો અમે જોઈ છીએ કે હું શું એક્ટિવિટી છે ગામમાં. તો અમે જઈએ છીએ ફરવા.
તો હાલ સનલા, આપણે જાય ગામમાં. સનલા એમ કીધું કે આપણે છે ને હવે શમશાનમાં કે તું ન રહે, હું આખી રાત રહીને તમને બતાવીશ. સંજયભાઈ એમ કહે હું તમને 1000 રૂપિયા ઇનામ આપું, એમ નહીં, સંજયભાઈ ખાલી મને 10 રૂપિયા આપે તો હું આખી રાત શમશાનમાં પીડો રહું, કેમ કે આપણે ભૂત હારે. આપણે કઈ એમ બીવી બીવી નહીં મોટા ની માન દે આ હું દે.
એલા કાંઈ છે નહીં ને એલા?
કાંઈ નથી તો વાળો એના પગમાં આવ્યો તો ભાઈ કાંઈ અહીંયા થોડું હોય.
વાંધો નહીં.
એટલે આ એક એમાં કાંઈ બીવા બીવા જેવું કાંઈ છે નહીં. તો આપણે આખી રાત આજે અહીંયા રહેવું છે. બસ તું મને એમ કહેતો કે હું 1000 રૂપિયા દઉં તમે અહીંયા રહી જાઓ, મને 10 રૂપિયા દો તો હું અહીંયા જ પડ્યો રહું. તો મને ઘરે તો કોઈ હુવા નથી દેતું, હું તો આવું રેઢિયાર છું. આપણી પાસે કાંઈ કામ ધંધો છે ને, એને શું કહેવાય મિત્રો? રેઢિયાર જ કહેવાય. તો આપણે રખડતા જ હોય જ્યાં ત્યાં. હું અહીંયા જ પીડ્યો હોઉં રાતે શમશાને. જો આપણે અહીંયા સૂતા હોય, આપણી જગ્યા છે. જો આપણી આ જગ્યા છે, તમને હું સુઈને બતાવું, તમને કદાચ ખોટું લાગી જાય એ કરતાં મિત્રો હું બતાવું. જો આપણે આ જગ્યા છે, આપણે રાતે અહીંયા સૂતા હોય છે. બહુ ભલે આ નાળિયેરનું છે, તો થોડીક બીક લાગી ગઈ. કીધું આવું બધું આ શું આવ્યું? તો મિત્રો તમે પણ કોઈ બીતા નહીં, કેમ કે શમશાન એક ઘર જ હોય છે. તમે ગમે એટલો ધોડો, આમ ધોડો તેમ ધોડો, ગમે એટલા પૈસા કમાવવા ધોડો, તો પણ છેલ્લી મંજિલ તો આપણી આ જ હોય છે. કાંઈ લઈને આવ્યા નથી, કાંઈ લઈને જવાના નથી. પાણીની બોટલ આપણે લઈને નથી હારે જવાના.
તારે પણ હજી રહેવાનું નથી અહીંયા આખી રાત સેલે.
એટલે મારે તો રહેવાનું છે, પછી કેમેરામેનને બીક લાગતી હોય ને.
એટલે હા, મને બીક લાગે છે.
કેમેરામેન. બાકી સનલા હું તો અહીંયા જ રહેવાનો છું. આપણે આજ તો તમે કીધું એટલે તમારી ચેલેન્જ આજ હું પૂરી કરવાનો છું. હું તો આગળ સુઈ જાય, ખાડો ગાય તો એમાંય સુઈ જાઉં.
ના ના, હવે મને તો ના, મને તો બીક લાગે છે હો ભાઈ.
ના, એવું કાંઈ બીવા બીવાનું ન હોય. હાલ તું, હું કહું અહીંયા તું બેઠો બેઠો ઉતારી દે, હું તમ તારે અહીંયા સૂતો રહીશ. અહીંયા જો આપણે છે ને કુંડાળું ગાળી નાખી, એટલે તું અહીંયા જ ઊભો રહી જાય, એટલે ભૂત તને હેરાન ન કરે, બીજું કંઈ નહીં. બા તું આમાં ઊભો રહી જા, તો હું છે ને અહીંયા જરીક આમ કંઈક રખડી લઉં, કંઈક ખાવા પીવાનું હોય.
એટલે આમાં જામ ફરાવ્યા છે અહીંયા તો વિજય.
હાલે તું બે હાલ, હું એક માવો તો એક ક્યાંકથી જડ્યો છે તો હું ખાઈ લઉં જરીક. તું અહીં બાગબાન. ઓહો, બાબુનું પાર્સલ હોય જ છે. આવી અડધી રાતે બાબુનું પાર્સલ 12:30 એકે. આ તો 5 વાળો માવો છે મોટા.
5 વાળો?
ખાલી 5 વાળો.
એટલે અહીંયા તો માવા તો જોઈ ને યાર, ફાકી બાકી ખાવા તારે જોઈ, ભૂતળાને ખવડાવવાના હોય તારા.
એટલે એ તો મારા દોસ્તર ગાઈટને મારે હાટું લઈને આવે છે.
હમણાં જાય છે એમ નથી.
આગળ એક વાઈટ છે એટલે આવી છે મારી પાસે. એ બધા આયરે જ સૂતા હોય.
એટલે આ તો મને તો બહુ બીક લાગે છે હો વિદલા.
એટલે તું કુંડાળામાં બે તરફ કાંઈ નો બીક બીવાનું ન હોય કુંડાળામાં. હનુમાન ચાલીસા તું બોલ, મને જો કે આવડતી નથી. અને જો ભૂત બેરા હોય તો પથારી ફેરવી નાખશે. તું હનુમાન ચાલીસા બોલ, પણ ભૂત બેરા હોય મોટા. જો કે આપણે બીચાની હું તારી હારે છું, તારે કાંઈ જરાય બીવાની જરૂર નથી. મારા મિત્ર છે એ તારા મિત્ર. થોડુંક થોડુંક એવું લાગે છે કૂતરા રોતા હોય એવું, પણ તું બીતો ને હું તારી હારે છું. આજે અંધારું થોડુંક વધારે છે. ક્યાં જાશો? મને ભેગો રાખજો, મને થોડીક બીક લાગે. ના ના, કા બધાને ઓલું લાઈક છે કે આ બી છે. ના ના, હું નથી બીતો હો ભાઈ, હું નથી બીતો.
એટલે video તો ચાલુ છે. એટલે મેં કીધું video બંધ છે કે બોલી ગયો તું બી.
કેમેરામેન મને એવું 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 ન લેવાય તમારે શૂટિંગ. કોકને એમ થાય કે આ સેલેન્જિંગ વીડિયો કરીને બી છે, પણ હું હાસી જ નથી બીતો. બાકી હું અડધી રાતે થોડો સમસાનમાં રખડતો હોય, હું અહીંયા જ સૂતો હોય. આ થોડો ભૂતળા ખાઈ ગયા, મારે શું ખાવું? હાલો તમે ખાઓ, મારે નથી ખાવું. આ ભૂતળા આ કૂતરી ના છે. માવો રહેવાનો માણા તો નથી રહેવા દેતા, પણ ભૂતળા નથી માવો રહેવા દેતા. હું આવા આવા કરો એટલે ના કંઈક વાર બેસીને આરામ કરી દઉં. માવો બાવો ખાઈ લીધો છે. આ મારો મિત્ર આવી ગયો છો. બસ આ બેસી જાય, ઉપર આ મૂકી દે, આ બેસી જાય. તાર માવો ખાવો? ચા પીવો? તારો બાપો તને ચા ન હોય કાંઈ ના, તો તાર ગ્રેવીઓ જાય.
એટલે કોની હારે વાત કરજો તું?
એટલે મારો મિત્ર આવ્યો છે ભૂતળો.
હા, મને બીક લાગે છે. એટલે તું ખોટું કહેશો કે એમ નામ?
તું અહીંયા કુંડાળામાં બોલે છે, અહીંયા રહ્યો, તને ન દેખાય. કાંઈ જેવા તેવા થોડા હોય, મારા તો મિત્ર છે. આ બે જાય. એટલે બીજો ક્યાં ગયો? એ તું અહીંયા આવી જાય. રામ રામ, ઓલી બાજુ, ઓલી બાજુ. આ અહીંયા બે ગયો. એમ કેરમાં, એમ કેરમાં. ઈ ગાંડા. ના ભાઈ ગઈ, કેમેરામેન ભાગ જાય. કૂતરા વાળા જાય, કેમેરામેન ભાગ જાય, ભાગ જાય.
તો અમારો આ video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.